નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ રક્તરૂપી રક્તદાન કર્યું હતું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ શાહગોરા વાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે પધારેલા તમામ આગેવાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ રક્તરૂપી રક્તદાન કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત મુસ્લિમ સમાજે ઇમામ હુસેનની શહાદતની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મહુવાની નવકાર ચેરિટેબલ બ્લડ બેંક દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ખાસ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે રાજુલામાં 14 જેટલા મંદિર તોડી પાડવાના મુદ્દે મુસ્લિમ સમાજે પણ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી અને હિન્દુ સમાજને સમર્થન જાહેર કર્યું હતું અને જ્યાં પણ જરૂર પડે ત્યાં સાથે રહી સપોર્ટ કરીશું તેમ જણાવ્યું હતું. રાજુલા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજ સાથે રહેતા આવ્યા છે અને હંમેશા સાથે રહેતા રહેશે તેવો મેસેજ પણ આપવામાં આવ્યો છે. આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Rajula સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઇમામ હુસેનની શાનમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું સમસ્ત મુસ્લિમ સમાજ આયોજન કરે છે અને આ સમસ્ત મુસ્લિમના કાર્યક્રમમાં હિન્દુ સમાજના આગેવાનો પણ હાજરી આપે છે. શહીદ ઇમામ હુસેનની શહીદીના યાદમાં જે યુવાન છોકરાઓ માતમ કરી અને બ્લડ જે વહાવે છે, એના અનુસંધાને એક મુસ્લિમ સમાજની જે પહેલ વર્ષોથી થાય છે અને જે બ્લડ છે એ માણસોની જિંદગીને વેગ આપે અને તેની માટે ઉપયોગી થાય તે માટે રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ બેંકનું આયોજન કર્યું આ ઇમામ હુસેનની શાનમાં. તેમજ રાજુલામાં જે હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાણી છે અને 14 મંદિરોને જે પાડવા માટેનો જે સરકારનો આદેશ છે તેના સમર્થનમાં સમસ્ત મુસ્લિમ સમાજે એક આજે ભવ્ય કાર્યક્રમ રાજુલામાં રાખેલો. તેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બરના બકુલભાઈ વોરા, ઘેલાભાઈ, દીપકભાઈ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ધાખડા, રઘુભાઈ ખુમાણ, મહેન્દ્રભાઈ ધાખડા, અક્ષયભાઈ તેમજ ઘનશ્યામભાઈ વાઘ વગેરે હિન્દુ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને તેમાં જે કાર્યક્રમમાં અમોએ રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સમાજની જે લાગણી દુભાણી છે તેને અમે ભવ્ય સમર્થન આપેલું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મુસ્લિમ સમાજ તેની સાથે ઊભો છે તેવું મુસ્લિમ સમાજ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને ખુલ્લામાં જાહેરમાં હિન્દુ સમાજના જે મંદિરો ઉપર જે અને તેની ધાર્મિક લાગણી દુભાણી છે તેમાં સમર્થન આપેલો કાર્યક્રમ કરેલો છે આજ રોજ.